સુરતમાં ગણેશોત્સવ પૂર્વે વિવાદનો વંટોળ શરૂ થયો છે. સુરતવાસીઓના માનીતા પર્વ ગણેશોત્સવ પૂર્વે વિવાદનો વંટોળ શરૂ થયો છે. ગણેશોત્સવ વેળા સર્જાતા વિવિધ પ્રશ્નો, સમસ્યાને લઈ શહેરના આયોજકો મંડળો એકજૂથ થયા છે. પહેલીવાર એવું બન્યું છે કે આયોજકો મંડળોએ ગણેશોત્સવ સમિતિને કોરાણે મૂકી સાંસદને રજૂઆત કરી છે. સ્થાનિકોને રોજગારી, વિસર્જન યાત્રાના રૂટ સહિતના પ્રશ્ને પાંચસો કરતાં વધુ આયોજકો સોમવારે સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે ભેગા થયા હતા અને સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરી હતી. તો દરમિયાન સાંસદે વિવિધ મૂંઝવણ પ્રશ્નોને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવી, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને રજૂઆત કરી ઉકેલની ખાતરી આપી છે. તો સુરત શહેરમાં ગણેશોત્સવ પર્વને મુદ્દે આયોજક મંડળોમાં હલચલ ચાલી રહી હોવાના સંકેત મળી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગણેશોત્સવ વેળા પ્રશ્નો, સમસ્યા ઊભી થતી હોય છે, તેનો ચોક્કસ નિવેડો આવતો ન હોવાના આક્ષેપ સાથે આયોજકો મંડળો ભેગા થયા છે. એટલું જ નહીં, કેટલાક ગણેશ મંડળો આયોજકો દ્વારા અલાયદું ગ્રુપ બનાવી તેને સુરત શહેર ગણેશ ઉત્સવ આયોજન સંઘ નામ આપવામાં આવ્યું છે. તો આયોજન સંઘની રચના પછી રવિવારે વિવિધ માંગણી સાથેના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા કરવામાં આવ્યા હતા. તેમજ સોમવારે સાંજે પાંચ વાગે ઉધના સ્થિત સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરવાની રણનીતિ ઘડવામાં આવી હતી. પ્રાથમિક તબક્કે પચાસથી સો જેટલા આયોજકો હાજર રહે તેવી સંભાવના વ્યક્ત કરાઈ હતી. જો કે તે સામે પાંચસોથી વધારે આયોજકો ભેગા થયા હતા. તેમણે ભાજપ કાર્યાલય ખાતે સાંસદ મુકેશ દલાલ સાથે યોજેલી બેઠકમાં મંત્રી કાળુ ભીમનાથ, ખજાનચી શૈલેષ જરીવાલા સહિતના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. નોંધનીય છે કે આયોજકોએ સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિને કોરાણે મૂકી અને રજૂઆત કરી હોવાથી તરે તરહની ચર્ચાઓ શરૂ થઈ છે.
સુરત શહેર ગણેશ આયોજક સંઘ દ્વારા આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે સ્ટેક હોલ્ડર્સ છે તે લોકોને પડતા પ્રશ્નોની બાબતમાં એ લોકો મને રજૂઆત કરવા આવ્યા હતા. આ આયોજક સંઘમાં મૂર્તિકારો, ગણેશ આયોજકો, ડીજે, મંડપના આયોજકો સહિતના જે પણ કોઈ સ્ટોક હોલ્ડર્સ છે એ તમામ મને રજૂઆત કરવામાં આવ્યા હતા અને તેઓને સ્પષ્ટતા વિવિધ પ્રશ્નો અને વિવિધ સમસ્યાઓના મુદ્દા એ લોકો મારી સમક્ષ એ લોકોની રજૂઆત કર હતી.
એવા કયા મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે?
એ લોકોના મુખ્ય મુદ્દામાં એ લોકોની ઈચ્છા અને લાગણી એવી હતી કે મૂર્તિની ઊંચાઈ થોડીક છૂટ આપીને ઉપર કરવામાં આવે, રૂટ જે ઝિગઝેગ પ્રકારના રૂટ એ લોકોને નક્કી કરવામાં આવે છે તે સરળ રૂટ એ લોકોને નક્કી કરવામાં આવે, ડીજેના ટાઈમિંગમાં થોડોક ફેરફાર કરવામાં આવે, જે કૃત્રિમ તળાવમાં એ લોકોને થોડીક વિવિધ પ્રકારની સમસ્યાઓ નડે છે તે તે બાબતમાં રજૂઆત કરવામાં આવી અને આ પ્રકારે બીજા અનેક નાના મોટા પ્રશ્નોની વાત હતી અને મેં એ લોકોને ખાતરી આપી છે કે કન્સર્ન ઓથોરિટીઝ જોડે બેસીને અને રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તેમજ અમારા હવે કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ જોડે વિચાર વિમર્શ કરીને એ લોકો જોડે એના માર્ગદર્શન હેઠળ આમાં જે પણ કોઈ વ્યવહારુ ઉકેલ હિન્દુ સનાતન ધર્મના તહેવારની ઉજવણી માટે એ શક્ય હશે તે કરવામાં આવશે.
દર વખતે વિસર્જનમાં ઘણો ટાઈમ લાગી જાય છે, એ માટે કંઈક વિશેષ આયોજન છે આ વખતે?
હા, એટલે જેમ જેમ અમે આગળ વધતા જઈશું તેમ તેમ વિશેષ આયોજનમાં શું નક્કર ભૂમિકા આવી શકે, શું બીજા નક્કર વિચારો આવી શકે છે તે નક્કી કરીને જે જેમ બને તેમ ઝડપથી વિસર્જન પૂરું થાય તે માટેના પણ પગલાં ભરવામાં આવશે.